DNTV, a leading local news channel of Vadodara.
ગોલ્ડન ચોકડી પાસે શહેર ગુના નિવારણ શાખા દ્વારા બાતમીના આધારે એક ટ્રક ચાલકને 20 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે અન્ય એકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. વડોદરા શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓની સૂચનાના આધારે આગામી 31મી ડિસેમ્બરને લઈને લિસ્ટેડ બુટલેગરોની પ્રવૃત્તિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. મોટા પ્રમાણમાં વિદેશી દારૂની હેરાફેરી અને ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર જથ્થો સંગ્રહ કરે તેવી શક્યતા હોવાથી પોલીસની એજન્સીઓ સતર્ક છે. ત્યારે ગુના નિવારણ શાખાના હેડ કોન્સ્ટેબલ દેવેન્દ્ર ચંદ્રકાંત દિવેશ સિંઘને બાતમી મળી હતી કે એક ટ્રક ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી હાલોલ તરફથી અમદાવાદ તરફ જઈ રહ્યો છે અને થોડી વારમાં ગોલ્ડન ચોકડીથી ટ્રક પસાર થનાર છે, જેના આધારે ગોલ્ડન ચોકડી પાસે વોચ ગોઠવી હતી. બાતમીના આધારે ગુના નિવારણ શાખાની ટીમ ગોલ્ડન ચોકડી પાસે ઊભી હતી, ત્યારે ટ્રક આવતા તપાસ કરતા ટ્રકમાં વેસ્ટ કોટન રેપર્સની આડમાં રાખવામાં આવેલો ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે અફઝલ મેવને ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે અઝરુદ્દીન નિયામત અલી મેવને વોન્ટેડ જાહેર કર્યો છે. આ અંગે હરણી પોલીસ મથકમાં ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે ટ્રકમાંથી વિદેશી દારૂની 6360 બોટલ ભરેલી 434 પેટી, જેની કિંમત રૂપિયા 20,83,200 સાથે ટ્રક, રોકડ રકમ, મોબાઈલ અને વેસ્ટ કોટન રેપર્સ મળી કુલ કિંમત રૂપિયા 31,03,760નો મુદ્દામાલ જપ્ત કરી એક ઇસમની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો છે.